તો મિત્રો, આ આપણા ધાણા. હલો, નમસ્કાર દોસ્તો, બધાને જય સ્વામિનારાયણ. તો મિત્રો, આજે આપણે વાવણીનું કામ શરૂ કરવાનો ટાઈમ આવી ગયો છે. સિંગની vavani, જે આપણે ગિરનાર ચાર નંબર જે vavani આવે છે, જે સિંગ આવે છે, તેમની vavani કરવાનો આજે દિવસ, આજે તારીખ વીસ. તો મિત્રો, આપણે હજી વાડીએ વરસાદ થયો નથી અને કોરામાં જ સિંગ વાવવાની છે. તો કોરામાં સિંગ કઈ રીતે વવાય છે એમના વિશે પૂરી માહિતી અને vavani કરતો વિડીયો તમારી સામે, કયું ખાતર, કયો ખા દવાનો પટ, તેમના તમામ વિડીયોમાં આપણે કોશિશ કરશું કે તમામ વસ્તુ આવી જાય. અત્યારે આપ જોઈ રહ્યા છો કે આપણી વાવણીને ભગવાન ગણપતિ દાદા, ભગવાન સ્વામિનારાયણનું નામ લઈ અને મા ધરતીનું નામ લઈ અને અત્યારે મુહૂર્ત, શુભ મુહૂર્ત કરવામાં આવે છે. તેમને કંકુ અને ચોખા વડે વાવણીયાને અને ટ્રેક્ટરને આપણે વધાવી અને આપણે ધીરે ધીરે આપણું કામ શરૂ કરશું અને જઈશું આપણા ખેતર ઉપર અને ખેતર ઉપર જઈ અને વાવણીનું કામ શરૂ કરશું અને ભગવાનને પ્રાર્થના કરશું કે ઈશ્વર, જલ્દીથી વરસાદ આવે અને અમારું કામ અહીંયા પૂર્ણ થાય અને જલ્દી જલ્દીથી અમારું vavani પતે અને આ વર્ષ સારું નીવડે. તો આપણે અત્યારે આપણા હિન્દુ રિવાજ પ્રમાણે અને આપણી આસ્થા પ્રમાણે ભગવાન સ્વામિનારાયણનું નામ લખશું. તેમજ આપણી હિન્દુ શાસ્ત્ર પ્રમાણે સાથીઓ દોરી કંકુ, શ્રીફળ અને ચોખાથી આપણે વાવણિયાનું મુહૂર્ત કરી અને થોડું ઘણું બાકી છે એનું આગળ વધશું.
તમારે હાથે કરી લેવાય, મારે તમને સાંડલો ન કરાય.
ધ્રુવ, મને સાંડલો કરી દે બેટા. અરે વાહ, ધ્રુવભાઈ સાંડલો કરી દીધો મને. લાવ હાથે કરી લો. હવે આને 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 ભૂ ભૂસવો પડશે ને. અહીંયા તો કરી નાખ્યું, એનું શું કરશું હવે? હાલો સિંગ બાબા ઉયા જઈ, હાલો તારે.
એ ધૂલારા દાદા ધડકો જો.
તો મિત્રો, આપણું વાવણીનું કામ હવે થઈ ગયું છે સ્ટાર્ટ, વગર વરસાદે. તો હવે આપણે જોઈએ દાણા વાવવા માટે. તો મિત્રો, આ આપણા દાણા છે ગિરનાર, તેમને દવાનો પટ પૂરી વ્યવસ્થિત રીતે અપાઈ ગયો છે. અને આ આપણું છે ખાતર, એસએસપી છે, ડીએપી છે, એનપીકે અને અલગ અલગ જાતના ત્રણ જાતના આપણે ખાતર એમાં ભેળવેલા છે. અને આપણું થઈ ગયું છે રેડી. અને હવે આપણે થઈ રહ્યું છે અહીંયા આપણા વાવણિયાનું મુહૂર્ત, જે આપણું બાળગોપાલ ધ્રુવભાઈ દ્વારા એનું મુહૂર્ત થવાનું છે. અને થોડી વારમાં આપણે આપણા સિંગના દાણા, magfali કે માંડવી વાવવાનું કામ હવે શરૂ થવાની તૈયારી છે. આ બાજુ વાદળ છાયું વાતાવરણ થઈ ગયું છે અને આપણી જમીન અત્યારે કોરી પડી છે, કારણ કે હજી અમારે ભાવનગરમાં વરસાદ થયો નથી. પણ આ ગિરનાર થોડી મોડી પાકતી જાત હોવાથી અમારે થોડી વહેલા છતાં કરવી પડે છે. અને હવે આપણે કરશું ભગવાનના દીવા, અને ભગવાનના દીવા પછી આપણે શ્રીફળ વધેરી અને આપણે વાવણીયાની વાવણીની મુહૂર્ત કરશું ટૂંકમાં. કારણ આપણા ખેડૂતોનો આ દિવસ, આ સમય, આ પાંચ વાટોથી આપણું દીવો થઈ ગયો છે પાંચ વાટોનો. અને હવે આપણે શ્રીફળ વધેરી અને કરશું ભગવાનને પ્રાર્થના કે હે ઈશ્વર, અમને સફળતા આપજે. અને અમને સફળતા મળે એટલે હું માનું છું કે દરેક રાજ્યના દરેક ખેડૂતોને સફળતા મળતી હોય છે. અને આપણું અહીંયા ઊભું શ્રીફળ ફાટ્યું છે, આપણે જોડ બે શ્રીફળ વધેરી અને ભગવાનને, ધરતી માતાને પ્રાર્થના કરીએ કે માં, અમને સફળતા આપજે.
અને વરુણ દેવને પણ રીઝવવાની આપણે કોશિશ કરશું કે ઈશ્વર ટાઈમસર આવજો અને ધરતીમાં કણ નાખી, ખેડૂતનો દીકરો ધરતીમાં કણ નાખે એને મણ કરી અને પાછું આપજો.
હમ
મારે વાવવામાં ધ્યાન રાખવાનું કે આમાંય રાખવાનું?
દોઢ છે, બે માં ધ્યાન રાખવાનું.
અને રીસન આ પણ હલવાઈ જાય નાનું હોય.
ના ના ના, બસ
આપણે વાવણીનું કામ થઈ ગયું છે શરૂ. તો મિત્રો, આ કયા દાણા છે, એમાં કયું ખાતર આપણે વાવવાનું છે તેમની તમામ માહિતી આપણે આપશું. જે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા જે ખાતર આપણને સજેશન કરવામાં આવેલું છે, જે ખાતર આપણે ભેળવી ત્રણ જાતનું એને વ્યવસ્થિત પટ આપી અને કામ શરૂ કરેલું છે. તો દોસ્તો, આપણી વાવણી થઈ ગઈ છે, સિંગના દાણા વવાઈ ગયા છે, ખાતર વવાઈ ગયું છે અને તમામ કામ આજે આપણે સાત વીઘાનું જે પડવું હતું આપણું, આ સાતે સાત વીઘાનું પડું આપણું કમ્પ્લીટ વવાઈને તૈયાર થઈ ગયું છે. અને મિત્રો, હવે આ બાજુ આપણે બપોર હાય <laughs> वो उसको खेलने का मजा, वो अपना खुद का मजा है गाइस। તો તો મિત્રો, આપણે હિન્દી, આપણે એક હિન્દી ચેનલ છે, એમાં આપણે હિન્દીમાં બ્લોગ બનાવતા હોઈએ છીએ, એટલે ક્યારેક હિન્દી બોલાઈ જાય છે. પણ મિત્રો, હવે આપણે વાત એ કરતા હતા કે હવે આપણે આ બાજુ પાટલી આપણે હાલી ગઈ છે, એટલે કે સાફ બુરવાનું જે કામ હતું આપણું તે પૂરું થઈ ગયું છે. અને આ બાજુ દી આથમવા તરફ જઈ રહ્યો છે, એટલે કે આથમી જ ગયો છે. અને આ બાજુ હવે આપણે પાટલી હાંકવાની છે. તો આપણે જોઈ શકો છો, આપણે ટ્રેક્ટર પાછળ આ પાટલી જોડી દીધી છે અને હવે આપણે પાટલી હાંકવાનું શરૂઆત કરી દઈએ. તો આપણે જોઈએ કઈ રીતે આપણે પાટલી હાંકીએ છીએ અને હું પાછળ ઊભો રહી જાઉં છું. નનો તો મિત્રો, આપણું પાટલે હાંકવાનું એટલે કે સાબુ પૂરવાનું કામ થઈ ગયું છે શરૂ. અને નાનો ભાઈ છે ટ્રેક્ટર ને હું આ પાટલે ઉપર બેસી અને આપણું તાત્કાલિક પાટલે પૂરી થાય એવું આપણે કરી જવાનું.
પપ્પા. એ.